કૈંક કૈંક ચોમાસાં અને વરસાદ રાધા, કૈંક ચોમાસાં અને વરસાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા, એક રાતે કૃષ્ણમાંથી બાદ રાધા. ને ને ઝુરાપાનું ને ઝુરાપાનું સુદર્શન આંગળીએ રોજ છેદી નાખતો જે સાદ રાધા, રોજ છેદી નાખતો જે સાદ રાધા. એટલે એટલે તો જિંદગીભર શંખ ફૂંક્યો, એટલે તો જિંદગીભર શંખ ફૂંક્યો કે વાંસળી ફૂંકે તો આવે યાદ રાધા, કે વાંસળી ફૂંકે તો આવે યાદ રાધા. કૃષ્ણને બહેલાવવાને કૃષ્ણને બહેલાવવાને આજે પણ, કૃષ્ણને બહેલાવવાને આજે પણ ચોતરફ બ્રહ્માંડમાં એક જ નાદ રાધા, ચોતરફ બ્રહ્માંડમાં એક જ નાદ રાધા. કૃષ્ણ નામે ગ્રંથ ના સમજાય તો પણ, કૃષ્ણ નામે ગ્રંથ ન સમજાય તો પણ, સાવ સીધો સાવ સીધો ને સરળ અનુવાદ રાધા, સાવ સીધો અને સરળ અનુવાદ રાધા.